નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે કપાસની અંદર જો ફ્લાવરિંગ ખરતું હોય તો શું કરવું જોઈએ, ફ્લાવરિંગ ખરતું કઈ રીતે અટકાવવું જોઈએ તેના વિશે વાત કરવાની છે. તો પૂરેપૂરો વિડીયો જોવો, જેથી કરી તમને પૂરેપૂરી માહિતી અમારા તરફથી મળી રહે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો ખેડૂત મિત્રો, પહેલાં વાત કરીએ કે આપણું જે કપાસનું ફ્લાવરિંગ છે તે ફ્લાવરિંગ શેના કારણે ખરે છે ખેડૂત મિત્રો, એ પહેલાં આપણે ચેક કરવાનું રહે છે. તો ખેડૂત મિત્રો, તમારે એક બે છોડવા જોઈ લેવાના અથવા નીચે પડેલું જે આપણું ફ્લાવરિંગ ખરેલું છે તેને પણ ચેક કરવાનું રહે છે. આપણે એ ફ્લાવરિંગ પણ અત્યારે તમને બતાવી રહ્યા છે વિડીયોની અંદર લાઈવ. તો ખેડૂત મિત્રો, આપણું જે આ ફ્લાવરિંગ ખરેલું છે તે ફ્લાવરિંગની અંદર જો તમને ઈયળ જોવા મળે ખેડૂત મિત્રો, તો તમારે જંતુનાશક દવા એટલે કે કોઈપણ ઈયળની દવાનો છંટકાવ કરવાનો રહે છે ખેડૂત મિત્રો. જો ખેડૂત મિત્રો ઈયળનો પ્રોબ્લેમ હશે તો તમારે ફ્લાવરિંગ પણ ખરતું હશે એટલા માટે. અને જો ખેડૂત મિત્રો તમારે પીળાશવાળું રહેતું હોય ફ્લાવરિંગ અને તોય ખરતું હોય તો આપણે શું કરવું જોઈએ ખેડૂત મિત્રો, તમને એ પણ તમને આગળ હું ફ્લાવરિંગ બતાવું છું. તમે જુઓ, આ નીચે ક્યાંક ક્યાંક તમને ફ્લાવરિંગ તમને જોવા મળે છે. અથવા તમારે વધારે કપાસની અંદર તાણ પડે છે ખેડૂત મિત્રો, તોય છતાં ફ્લાવરિંગ ખરતું હોય છે. પણ તે કેવી કેવા પ્રકારનું ફ્લાવરિંગ ખરતું હોય કે વધારે પીળાશ પડી જતી હોય ત્યારે. અને ખેડૂત મિત્રો, હવે વાત કરીએ કે આ ત્રીજા નંબરનું જે ફ્લાવરિંગ છે ખેડૂત મિત્રો, એ શેના કારણે ખરતું હોય છે. તે ખેડૂત મિત્રો, આપણે કપાસના છોડવાની અંદર મજબૂતાઈ ના હોય, એટલે કે કપાસનો છોડવો જે આપણો મજબૂત ના હોય એટલા માટે આપણા કપાસની અંદર ફ્લાવરિંગ ખરતું જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, છોડવો જો આપણો મજબૂત ના હોય તો આપણે શું માવજત કરવી જોઈએ? તેના માટે ખેડૂત મિત્રો, આપણા મિક્સ માઇકો રાજા જે કરીને છે દવા ખાતર, તેનો આપણે જમીન સાથે પિયતમાં આપવાનું રહે છે ખેડૂત મિત્રો, જેના દ્વારા આપણે છોડવાનું જે મજબૂતાઈ નથી તે મજબૂત છોડવો બનાવશે, જેથી કરી આપણું ફ્લાવરિંગ ખરતું અટકાવશે. અને જો ખેડૂત મિત્રો આપણું ફ્લાવરિંગ ખરતું અટકશે તો જ આપણને ઉત્પાદન પણ વધારે મળશે. જો ખેડૂત મિત્રો તમને અમારી માહિતી સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. અને ખેડૂત મિત્રો, આપણે આવનારા વિડીયો ખેતીને લગતા જ મળી રહેશે આપણી ચેનલની અંદર, તો આપણી ચેનલની અંદર જોડાયા રહીજો. સપોર્ટ કરવાનું ખાસ કરીને ના ભૂલતા, જેથી કરી આપણે ખેડૂતોને વધારે ઉત્પાદન મળે એવી જ આપણે મહેનત કરવાની છે. તો જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો. હવે મળીશું આપણે નવા વિડીયો સાથે.